બહુમાળી ભવન કર્મચારી ધીરાણ અને કલ્યાણ મંડળી દ્વારા અઠ્ઠોતેરમાં આઝાદીના પર્વ નિમિત્તે પરિસરમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બહુમાળી ભવનની વિવિધ કચેરીઓના સ્ટાફ અને અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું પ્રિંકલ કિકાણી, અજમાયશી જિલ્લા રજિસ્ટ્રાર. આજ રોજ ભુજ મધ્યે જે બહુમાળી ભવન ખાતે બહુમા બહુમાળી ભવનની જે કર્મચારી કલ્યાણ અને ધીરાણ મંડળી છે એના દ્વારા આયોજિત આ અઠ્યોતેરમાં આઝાદીના પાવન પર્વ નિમિત્તે ધ્વજારોહણનું જે આખો કાર્યક્રમ છે ગોઠવવામાં આવ્યો છે. ઉપરાંત અહીંયા અંદાજિત સિત્તેરથી એંસી જેટલા લોકોએ હાજરી આપી છે. પ્લસ આ જે ધ્વજવંદન અને જે કાર્યક્રમ છે એ ખૂબ સુચારુ રીતે અહીં પરિપૂર્ણ થયેલ છે. અને આજરોજ ફરીથી ભારત માતા કી જય એવું કહેવા માંગીશ અને ભારત દેશ આમને આમ આઝાદી પર્વ જે છે એ ખાલી ઉજવે નહીં પણ એને મનાવે, માણે અને જાણે. એ સાથે જ નમસ્તે.